મારે કોઈની વાતો નથી સાંભળવી.
ગયા તે ગયા મેરી વડાવીને સદ કરીએ ગેરધારીના પારણીએ બાદરામ ફૂલ એમ મન જન ચમ જમ કે
નહીં, બીજાની કોઈ વાતો ચર્ચા નહીં, આપણે આપણી જ વાતો કરવાની, નહીં યાદ કરવાનું કોઈને.
ના કર જમુ ને તો એ તો જો
તમારે મને જ જોવાની.
તો એ તો ગયું છે મને માતા
હા, મને જ જોવાની. કોને? હા, મને જોવો,
દાદા માણસ બળ્યા હતો.
મને જ જોવાની, મને જોવો. હા, હાલો ગાઓ.
તું તું મારે તું મારા પેટ નથી કે તો મારા તો પછી
હા છું તો, હા તમારા. હમ, હાલો ગાઓ, હા ગાવ, હાલો.
તારે ભગતે કરુણ મળવાન વગે મળશે વેલો ગદે રે વરસન માતણા માળા ભગતે કર હું તમારા નામની રે.
બરોબર. ઓલું કનૈયા રે કનૈયા રે મધુરી મોરલી તારી.
દાદા ગરીબ હોય ને એમ કે ગરીબ હોય એમ કે
હાલો ગાઓ. જૂનું કાંઈ ઉખેરવાનું નથી આપણે. મને મને જ જોવાની તમારે.
તો એમ કે કઈ
હા, મને ખબર છે, અહીંયા હું છું, અહીંયા હું અહીંયા છું.
તો પછી हम जो लकड़ा बोरा है ना इसलिए हम कहें कुछ बात कहना लकड़ा हाँ चांद कोई तो बू दादा चांद पो
આમ જો, હું કહું એ જ કરવાનું, ખોટું વિચારવાનું નહીં, ખોટો મગજ નહીં બગાડો. અહીંયા મારું ધ્યાન દો છે. પેલા ઓલું કનૈયા મોરલી વાળું ગાવાલો.
દાદા ચાંદ કે શેર
અહીંયા કોઈ દાદા નથી, અહીંયા કોઈ ભુવા ભૂયું નથી, અને કોઈ ભુવા ભૂયું અહીંયા આવવાય નથી દેવાના.
એ ચાંદ
અહીંયા ખાલી અમરમાન દેવીદાસ બાપુ, અને જ્યાં અહીંયા આપણા બધાયનો નાથ બેઠો મહાદેવ.
હન માડું છે ને હન માડું છે તું ભરોસે કઈ આ આ ભરોસો ના કઈ આ
હા હા, બીજી આ કોઈનો ભરોસો નહીં કરવાનો, એકેય ભૂઈ ભુવાનો કોઈનો નહીં.
હન તાને મને એ તો ચાંદ પેટ જો ભરોસો ના તો ભલે પાણ ભગવાન જો ભરોસે અહીં બઠાય પાણ જો ભરોસો પાણ કે ના એ જ ચાંદ.
હા, જે જે કરતા હોય ભલે કરે, આપણે કઈ લાગતું વળગતું નથી. અહીંયા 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 એ માતાજી, હું કવિ ગાવાલો પેલા આપણે શું હતું? કનૈયા રે મોરલી તારી.
કનૈયા જય કનૈયા રે મધુરી મોરલી તારી બસ.
હાજી, આગળની કડી,
અરે મતે ના છે હા આજે અંજના અંજો ઈ જાય બાણ બક બક રૂકી રૂકી કરે તો
આગળની નથી ગાવાની. આંજણ આંજવો છે, આંજણ આંજવો છે, માથું દુખે છે.
રાત તપે રાત તપે ઈ બાર લકડા
ઓય માતાજી, આંજણ આંજવું છે.
હમ મારે નાવું છે
એ છે અહીંયા નાવું છે. હાલો નાઈ આવો, જવાય છે.
તો બંધ મને પાણી મને તન રોગડા.
પાણી નથી, પાણી લુગડા આપે એટલે નાઈ આવું એમ. નાઈ લીધું છે હવારે,
બીજી વાર ના.
બીજી વાર નાવું છે રે.
ભલે તો ભરાઈ પયા.
હા, અને હવે છે ને આપણે પાછા આપણા ઓરિજિનલ ડ્રેસમાં આવી જવાનું છે, આ નથી પહેરવાના હો.
એ તો ભરાઈ પયા નતો એમાં. હા ભાઈ દોઈ કર્યો હતો.
ધૂળ ખાવ છો ને એટલે બધું થાય છે, ધૂળ નથી ખાવાની. ખાવી છે હવે ધૂળ?
તમારી જ્યાં બંદગી છે મેડા, મારી બંદગી છે એટલે એટલે
હે, બંદગી છે, નહીં ખાવાની ધૂળ. એવી બંદગી કરો કે અમે અમરમાની સેવા કરશું.
હા
હા, અમરમાની સેવા કરવાની, બંદગી કરવાની.
તો પછી તો મારે મને મને જોતી નથી તું માં હું નહીં હું નહીં કરી નાખી લે.
કોને જોતી ને તમને જોઉં?
તો મને જોતી નથી હું ને જોઈ હું ને મારું પડી નહીં તો મેં કે
હા, તે હવે હું તમને જોયા કરું. હાલો,
લે માના ત્યાંથી એ માનમ ગયો તો ત્યાંથી તા ઈચે આ આણે રાસરો ગયા ને રાસરો ગયા એ ખબર નહીં મજા નહીં આડા કામ નહીં ગઈ તારે
સીધરે જાણીને તમને સેવ્યા. બાજરા રોટલા કાલ કોણ બનાવશે? કોણ બનાવશે?
એ મજા આડા ગયા બધા દુખે તને
એની બાજરા રોટલા કોણ બનાવશે?
મતે નાચે.
હે, મારા માટે નથી બનાવવા?
હમ
એ માતાજી,
આ તો દૂર ખાઈ ના
એ દેવી, ધૂળ નહીં ખવાય. ધૂળ ખાવ તો હાથ બાંધો નહીં.
આકરો આકરો તો કૂતરો છે ને પછી શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય જય રામ. બસ ચાંદી
હવે આટા મારો. હાલો ગ્રાઉન્ડમાં.
ઓય નથી બોલવાનું નથી.
ખુરશી પકડો તો ભાઈ.
રઘુપતળાંગન જન ભગવાન શ્રી રામ જય રામ જય રણ ભજ બદલ બબાયા ભગવાન શ્રી રામ જય રામ જય જય રામ. હું તો બદલાન ના આને પછી વही
મારે સીધરે જાણીને તમને સેવ્યા સાંભળવું છે. હાલો,
આને પછી વही બો દાદા રે ન જાણો ભજમાની ચૂંગો હે તો રે ન માને ભજમાન ચૂંગો.
સીધરે જાણીને તમને સેવ્યા.
હે ના માં મજા ને બધો વૈરે ને પુવાસ કુતરા કે મજે રૂણું કુતરે કે જો બધે રૂણું કી મજે મારદર
શું કોણ ઋણું કે છે? હે,
બધે મજે રૂણું કી લાડા
કોઈ ન કે માં, હું તો છું અહીંયા. હા બસ એમ.
મજે કે બધે રૂણું કી મજે મજે દીકા મજે દીકા મજે દીકા મજે દીકા હેરાન કરે કે બોલે
કોણ કે છે એમાં? શું હે એમને મને કયો, શું કેવું છે?
કરે કરે કરે
કોણ હેરાન કરે છે? કોણ હેરાન કરે મને કયો. હાલો, હમણાં એના બધાનો વારો કાઢી નાખું, ધોકો લઈને ધબધબાઈ નાખું બધાને.
ના
કોણ હેરાન કરે છે એમને મને કયો.
ના મુझे
હાલો, આપણે કોઈ નથી કેવું, આપણે બે બેનો એકલા બેઠા છીએ ને અત્યારે. બસ એમ રોવાનું નહીં. હાલો.
ચિંતા કરી.
હા,
શ્રી રામ જય રામ જય જય રામ શ્રી રામ જય રામ જય રામ
હજી એના અંદર કઈક ભર્યું છે, પણ હવે એની ભાષા મને સમજાતી નથી. એક દી ઓલા એની ભાષા ઓળખે એની ભાઈને બોલાવી અને બેહાડવા. જૂનું હવે એને છે ને યાદ આવે છે બધું, એટલે ઉખરે છે કે
રઘુપતિ રાઘવ રાજા રામ પતિત પાવન શ્રી ભગવાન જગમલ ભજવા દબાય ભગવાન શ્રી રામ જય રામ જય
પરમાભાઈ હવે બે કાંટા માર લ્યો.
અભી સરખા સરખી જ રાખે.
હાલો, બે કાંટા માર લ્યો. હાલો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા તમારે તો
બસ એને હાથ પકડી હલાવો તો એટલામાં.
હા ના.